આપણે વડીલ શ્રી વિનુભાઈ દેવજીભાઈ મિયાણી, તેમના ધર્મપત્ની અને તેમના દીકરા, શું નામ સાહેબ આપણું? સંદીપભાઈ. સંદીપભાઈ અને બેન અસ્મિતાબેન. પણ એમના નાના દીકરા આજે સૌરાષ્ટ્ર વતન ગયા છે. તો શિલ્પાબેન મિતેશભાઈ મિયાણીના ઘેરે લક્ષ્મી રૂપે દીકરીનો જન્મ થતાં કાકાએ અને તેમના પરિવારે એવું નક્કી કર્યું કે ભાઈ, આજે સમાજમાં તો દીકરી સાપનો ભારો એવું લઈને બધા ચાલે છે, પણ એમને લક્ષ્મી રૂપે વધામણા કર્યા અને એવું નક્કી કર્યું કે આશીર્વાદ માનવ મંદિરની અંદર આપણે દરેક પ્રભુજીને રસોઈ આપી અને આપણે દીકરીના વધામણા કરીએ. તો સોળ તારીખે અનુકૂળતા નહોતી એટલે સત્તર તારીખ સાંજનું દરેક પ્રભુજીને ભોજન કરાવ્યું અને ગણપતિ વિસર્જનમાં પ્રભુજી સાથે આનંદ ઉલ્લાસથી સહભાગી બન્યા. તો આપણે મિયાણી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે લક્ષ્મી રૂપે દીકરી પધાર્યા છે તો આપણે ઈશ્વરને પ્રાર્થના કરવી કે એમની તંદુરસ્તી, તેમના પરિવાર હર્ષ કુશલથી શાંતિથી રહે એવી પ્રાર્થના.
અમારા ઘરે લક્ષ્મીનો અવતાર થયો એટલે અમે એવું નક્કી કર્યું હતું કે ભાઈ, આપણે કંઈક સારા કાર્યમાં પૈસા વાપરીએ. તો ના તો મેં ઓનલાઈન જાણકારી લીધી છે આની કે ના, આ આશ્રમે હું એક વખત આવી ગયેલો હતો, તો આની મુલાકાત લીધી ત્યારે મને એમ થયું કે આપણે સેવાનું કામ કરવું હોય તો અહીંયા આપણે કાંઈક આપણીથી જેટલું થાય તે કરી શકાય. એવું જરૂરી નથી કે અહીંયા આવીને ચોવીસ કલાક સેવા કરવી તો જ થાય. જે આપણી યથાશક્તિ હોય તે પ્રમાણે સેવા કરી શકીએ. તો પછી હવે એવું વિચાર્યું કે ભાઈ, આપણે ઘરે જ લક્ષ્મીજી ઉતર્યા છે તો કાંઈક સારું કામ કરીએ. તો બસ એ વિચારીને અમે અહીંયા આજની રસોઈ આપી અને એ રસોઈ આપીને અત્યારે એવું ફિલિંગ થાય છે કે નહીં, કે જે કંઈ આમ જેકપોટ લાગી ગયો હોય ને આપણને આમ ખુશી થતી હોય, એવી જ ખુશી અત્યારે આ રસોઈ આપીને અમને થઈ છે. આ નરેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે જેના થ્રુ અમે આ સેવા કરી શક્યા છીએ.
અરે સંસ્થા આપણે મિયાણી પરિવારનો આમ તો દિલથી આભાર વ્યક્ત કરવો જોઈએ કે આજે ભારત દેશની અંદર દીકરીઓની એટલી ખેંચ કે ભાઈ દીકરી બચાવો. આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો આજે જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે બપોરનું પણ ભોજન હતું. પણ આજે ભારત દેશની અંદર જે દીકરી બેટી બચાવો, તો આજે મિયાણી પરિવારે તો ખરેખર દીકરીના જન્મ, લોકો તો દીકરાનો જન્મ થતો હોય અને પેંડા ને એવું વેચે છે. આજે તો દીકરીનો જન્મ થતા સાતસો પ્રભુજીને ભોજન કરાવ્યું અને એમને પણ આ બધાની સાથે ભોજન કરાવ્યું. તો આપણે મિયાણી પરિવારનો માનવ સેવા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવતા રહેજો, આવજો, નમસ્કાર, ધન્યવાદ.